Porbandar જિલ્લાના ભોદ ગામે એક યુવાનની હત્યા કરવામાં આવતા ભારે ચર્ચા જોવા મળી રહી છે. ત્રણ જેટલા શખ્સોએ યુવાન ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હત્યા કરી હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. રાણાવાવથી થોડે દૂર આવેલા ભોદ સીમ વિસ્તારમાં ખોડિયાર માતાજીના મંદિર નજીક રાજુ દાના કોડિયાતર નામનો યુવાન પસાર થઈ રહ્યો હતો. તે તે દરમિયાન ત્રણ જેટલા શખ્સોએ કુહાડી સહિતના તીક્ષ્ણ હથિયારો વડે આ યુવાન ઉપર હુમલો કર્યો હતો અને આ યુવાનનું ઘટના સ્થળે જ મોત થતાં આ બનાવ હત્યામાં પલટાયો હતો. આ યુવાનની હત્યા થઈ હોવાની જાણ થતાં ranavav police તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ યુવાનની કયા કારણોસર હત્યા થઈ છે તેને લઈને તપાસ શરૂ કરી છે. હાલ તો આ યુવાનના મૃતદેહને પીએમ માટે રાણાવાવ સરકારી હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યો છે. જોકે આ બનાવને લઈને અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. યુવાનની હત્યા કયા કારણોસર કરી છે અને આ યુવાનની હત્યા કરનાર ત્રણ શખ્સો કોણ હતા તેને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. સાથે સાથે તેમની શોધખોળ પણ શરૂ કરી છે. Bureau report, Porbandar Khabar.